કિશોર આવ્યો? ફોટોગ્રાફી કરતા હું નીચે જઈ આવ્યો.
હા, જેસલમેર.
મારે જે ડિપાર્ટમેન્ટ વાળા જે જે કરવાનું છે ને બાકી તમે બરોબર હું રજા લઉં. કામ કરો, સાંજે હું તમારે ત્યાં આવી જાઉં. મારે અહીં બે ચાર ચા ને બે ચાર કોફી લાવો. હમણાં આજ નહોતી, અહીંયા બધું બેહણું હોય ત્યારે તમને ખબર ન પડે, અહીં હાજર રહેવું પડે એમ.
હમ. હા, તો શું કરે? હા હા, સારું, હાલ ભલે. હું હા.
જેનો જેનો વિષય એક શોભરાજ કોમ્પ્લેક્સમાં 201 નંબરની મારી ઓફિસ આવેલ છે.
વાત.
એમાં હું સવારે 10 વાગે મારી ઓફિસમાં આવ્યો ત્યારે મને જાણ થઈ કે તમામ સ્લેબ જર્જરિત હતો અને બધી સીલિંગ તૂટી, સ્લેબ તૂટ્યો અને કન્સ્ટ્રક્શન લેવલે ઘણું બધું ડેમેજ થયું છે. આખી ઓફિસમાં પાણી ભરાઈ ગયું છે. મારા ખ્યાલથી આવો ને આવો વરસાદ જો ચાલુ રહેશે તો 24-48 કલાકમાં આ કોમ્પ્લેક્સમાં મોટી જાનહાનિ થવાની સંભાવના છે. તંત્રએ આટલી આટલી નોટિસ આપેલ છે, છતાંય તે આજ સુધી કોઈ લેવલના સર્ટિફિકેટ કોમ્પ્લેક્સ તરફથી તંત્રને રજૂ કરવામાં આવ્યા નથી. એમ છતાંય તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. તો હું એવું ઈચ્છું છું કે 24-48 કલાકમાં તંત્ર કોઈ એક્શનમાં આવે અને આ કોમ્પ્લેક્સને સીલ મારે. ચા પીને જાઓ યાર.
વાઘાવાડી રોડ ભાવનગર ઉપર આવેલ શોભરાજ કોમ્પ્લેક્સના પ્રમુખ તરીકે ભદ્રિકભાઈ ઓઝા હું નિવેદન આપું છું કે શોભરાજ કોમ્પ્લેક્સમાં ઘણા સમયથી નોટિસો ઘણી બધી આવી છે. કોર્પોરેશન તરફથી, ફાયર તરફથી, ઇલેક્ટ્રિસિટી વિભાગ તરફથી, સ્ટેબિલિટી રિપોર્ટની, ફાયર વિભાગની એનઓસીની, ઇલેક્ટ્રિસિટીની, વાયર ચેન્જિંગની, કચરા માટેની ઘણી બધી નોટિસ આવી છતાં કોમ્પ્લેક્સના અમુક સભ્યો અમને સહકાર આપતા નથી કોઈ પણ પ્રકારનો અને પોતાની રીતે મનસ્વી વર્તન કરેલું છે. ઉપરાંત અમુક આ કોમ્પ્લેક્સમાં અમુક એવી જગ્યા છે કે જ્યાં દબાણ કરેલું છે, ઇલીગલ બાંધકામ કરેલું છે અને એ પણ હટાવતા નથી અને કોઈ પણ પ્રકારનો અમને સહકાર કે કોઈ પણ પ્રકારનો મેન્ટેનન્સ ખર્ચ કે કશું નથી આપતા. આ 32 વર્ષ જૂનું બિલ્ડિંગ છે, ખખડધજ થઈ ગયું છે. અમારે આવેલ મેહુલભાઈ પંડ્યાની ઓફિસમાં આજે બધું જર્જરિતથી નીચે પડ્યું છે. હવે કોઈ હતું નહીં એટલે જાનહાનિ થઈ ને એટલું સારું છે, પણ નહીંતર જાનહાનિ થાય તો કોની જવાબદારી આ બધી? એટલે સફાઈ કર્મચારી ઉપર આ બધું પડ્યું છે. એટલે સફાઈ કર્મચારી એમને નોટિસ આપી છે, ખભા ઉપર વાગેલું છે એમને.
એને ખભા ઉપર વાગ્યું છે.
આ બધા સફાઈ કરતા હતા એને ખભા ઉપર વાગ્યું છે. હવે પરિસ્થિતિ થાય કે હવે આ કોમ્પ્લેક્સની જર્જરિત તરીકે નોટિસ આપી છે, સ્ટેબિલિટી એ પાસ થાય એમ નથી, જર્જરિત છે અને આને રીડેવલપમેન્ટમાં જ લઈ જવું પડે, આનું કોઈ વિકલ્પ નથી. છતાં કોઈ કોમ્પ્લેક્સના અમુક લોકો અમને સહકાર નથી આપતા અને પોતાનું મનસ્વી વર્તનથી ચાલુ રાખવા માટે તે બધા પ્રયાસ કરે છે અને અમારી વિરુદ્ધમાં જ બધી રીતે કરે છે.
હવે તંત્ર આગળ અપેક્ષા છે.
અમે તંત્ર ઉપર અપેક્ષા છે તમે ભાઈ તમે તંત્ર કંઈક એક્શન લ્યો, આ વસ્તુનું એક્શન લ્યો, નહીંતર આ વસ્તુ જાનહાનિ પણ હવે થઈ શકે ને,
મોટી જાનહાનિ.
સાચા માણસો અમે હેરાન થાય છે.
બરાબર. અને આમાં જે અમે એકચ્યુઅલી ડેવલપ કરવા સારા માણસો એ અમે બધા અત્યારે હેરાન થઈએ છીએ.
હવે મોટું.
પ્રશાંત મહેતા, શોભરાજ કોમ્પ્લેક્સમાં મારી 107 નંબરની ઓફિસ છે. ઉપર મેહુલભાઈની ઓફિસમાં આજે જે એક્સિડન્ટ થયો એ બચી ગયા એની જેવું કહેવાય, પણ આનાથી વધુ અકસ્માત થવાની 100% શક્યતા છે. અને એમાં અમુક માણસોની નીતિને હિસાબે આ કામ નથી થતું. એમાં સારા માણસો હેરાન થાય છે. બધાને બધી વસ્તુ સમજાવીએ છીએ છતાંય કોઈને કાંઈ કરવું નથી. એ લોકો થવાય નથી દેતા, નથી સારું થવા દેતા અને આવી રીતે નુકસાન થાય એમાં જ એ લોકો રાજી થાય છે. કેમ તો કે એ લોકોએ બધું ગેરકાયદેસર અમુક રીતે રાખી લીધેલું છે, એટલે એ લોકોને એ બીજી કોઈ વસ્તુમાં રસ જ નથી એમ. એટલે તંત્રને ખાસ વિનંતી છે કે ભાઈ અમારી જેવા જે સીધા માણસો છે, જે બધી રીતે કોઓપરેટ કરે છે, એ કેટલા હેરાન થાય છે, એની માટે થઈને જે વ્યાજબી પગલાં લેવાતા હોય લેવા વિનંતી, એવું કે જેથી કરીને અમારી જેવાની બીજી વિશેષ નુકસાન ન થાય કે જાનહાનિ ન જાય, તો યોગ્ય પગલાં બને એટલા ઝડપથી લેવા વિનંતી.